કન્યાકુમારીમાં પીએમ મોદી સાધના સુરક્ષા માટે ત્રણ હજાર જવાનો તહેનાત, માછીમારી પર પ્રતિબંધ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈ કન્યાકુમારીમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. ખાસ કરીને રોક મેમોરિયલની આસપાસ વિસ્તારમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વડાપ્રધાન મોદી ગઈકાલે કન્યાકુમારી પહોંચી ગયા છે, જ્યાં તેમણે ભગવતી અમન મંદિરમાં પૂજા કરી હતી. નોંધનીય છે કે પીએમ મોદી સુરક્ષા માટે ત્રણ હજાર જવાનો તહેનાત કરવામાં આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કન્યાકુમારી પ્રવાસને લઈ ભારતીય નૌકાદળ અને ભારતીય કોસ્ટગાર્ડ યુદ્ધ જહાજો દરિયા વિસ્તારની સુરક્ષા કરી રહ્યા છે. તમિલનાડુ મેરીટાઈમ સિક્યુરિટી જૂથના જહાજ પણ દરિયાઈ સરહદના સુરક્ષા માટે તહેનાત છે. ગઈકાલે સવારથી જ માછીમારી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આગામી બે દિવસમાં માછીમારોના દરિયામાં જવા પર પ્રતિબંધ રહેશે. કન્યાકુમારી પહોંચી રહેલા તમામ પ્રવાસીઓ વાહનનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સુરક્ષા કર્મીઓ સમયાંતરે હોટલ અને રિસોર્ટનું પણ ચેકિંગ કરી રહ્યા છે. પ્રવાસીઓને રોક મેમોરિયલ પર લઈ જતી ફેરી પણ ગઈકાલે સવારે દસ વાગે બંધ કરી દેવામાં આવી હતી. સ્વામી વિવેકાનંદ ત્રણ દિવસ સુધી સાધના કરી હતી. રોક મેમોરિયલમાં ધ્યાન કર્યા બાદ સ્વામી વિવેકાનંદ જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું હતું. એવી માન્યતાઓ છે કે જેમ સારનાથનું ગૌતમ બુદ્ધના જીવનમાં સ્થાન હતું, તેવી જ રીતે સ્વામી વિવેકાનંદના જીવનમાં એક રોક મેમોરિયલનું સ્થાન રહ્યું હતું. સ્વામી વિવેકાનંદ અહીં ત્રણ દિવસ સુધી સાધના કરી હતી. અહીં સ્વામી વિવેકાનંદ વિકસિત ભારતનું સપનું જોયું હતું. અહીં જ વડાપ્રધાન મોદી પહેલી જૂન એટલે કે આવતીકાલે સુધી ધ્યાન લગાવશે અને સ્વામીજીના વિકસિત ભારતમાં સપના સાકાર કરવાનો સંકલ્પ સિદ્ધ કરશે.